ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડું, ગુજરાતમાં થશે ખેદાન મેદાન. જી હા દર્શક મિત્રો, અત્યારે એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે, જેમાં એક વાવાઝોડું અરબ સાગરના દરિયામાં બિલકુલ ગુજરાત નજીક જોવા મળી રહ્યું છે અને બીજું વાવાઝોડું બંગાળની ખાડીના બાંગ્લાદેશના તટીય વિસ્તારોની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ દરિયાની અંદર ચોમાસાની અસરો પહેલા વાવાઝોડાની ભયંકર એન્ટ્રી જોવા મળી રહી છે અને બંને વાવાઝોડાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર યપર સર્ક્યુલેશન એરિયા બનતું જોવા મળી રહ્યું છે. યપર સર્ક્યુલેશન એરિયાની સાથે ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ, આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનો અને પવનોની સાથે પણ વીજળીના ચમકારાની વચ્ચે ગુજરાતમાં આજે આભ ફાટતું જોવા મળવાનું છે. અત્યારે વધી રહેલા સિસ્ટમના પરિભ્રમણની અસરોને લઈને ગુજરાતનો સંપૂર્ણ વિસ્તાર આ ઘેરાવાની અંદર પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાની વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને કચ્છના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. હાલ લો પ્રેશર, ત્યારબાદ ડિપ્રેશન અને ત્યારબાદ વાવાઝોડાની અંદર આ વાવાઝોડું પરિવર્તિત થતું જોવા મળી શકે છે. અત્યારે વાવાઝોડું દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ધીમી ગતિએ ગુજરાતના વિસ્તારો તરફ આવી રીતનું આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની ઝડપની જો માહિતી મેળવીએ તો વાવાઝોડું તોફાની પવનની તીવ્રતા સાથે સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતવાસીઓ બાંધી લેજો બિસ્તરા પોટલા. અનેક ભાગો સાફ થતા હોય તેમ ગુજરાતમાં કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે આ વાવાઝોડું વીજળીના કડાકા સાથે ગુજરાતમાં ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. સાથે સાથે ચોમાસાની હળવી દસ્તક પણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં આવનારી સત્યાવીસ તારીખના રોજ આ વર્ષનું ચોમાસું ધીમી ગતિએ આગળ વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામીને આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાં સતત પ્રી મોન્સૂન એક્ટિવિટી, નવું માવઠું અને બની રહેલા નવા નવા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવન સાથે સાબેલાધાર વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે અને એક સાથે બે બે વાવાઝોડા સક્રિય થતા હોવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં સતત શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા પણ બનતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર માવઠું પોતાની અસર દર્શાવતું જોવા મળી શકે છે. તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આ વર્ષે રાજ્યની અંદર એકસો પાંચ ટકાથી લઈને એકસો છ ટકા સુધીના સારા વરસાદની આગાહી ચોમાસા દરમિયાન ગુજરાત અને દેશની અંદર દર્શાવવામાં આવી રહી છે. પરંતુ નવા નવા વાવાઝોડા અને આવી રહેલી સિસ્ટમની અસરોને લઈને પંદર ઇંચ સુધીના વરસાદની પણ મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. બંને વાવાઝોડાની પરિભ્રમણ અને ગતિ અત્યારે વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બનતી રહી છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અને વાવાઝોડાનું મોટું સંકટ અત્યારે ગુજરાતમાં ટોળાતું જોવા મળી રહ્યું છે. તો હાલ સિસ્ટમ ક્યાં પહોંચેલી છે, કઈ દિશા તરફ આ સિસ્ટમ આગળ વધશે, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આ સિસ્ટમની અસરને લઈને વરસાદ જોવા મળવાનો છે, ક્યારે વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે, ક્યારથી ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં જોવા મળવાની છે, ખાસ કરીને ખેડૂતો માટે પણ ગુજરાતમાં ક્યારથી વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે જેવી સંપૂર્ણ કામની માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તો તમે લાઈવ જોઈ શકો છો દર્શક મિત્રો, અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બનતું હવાનું હળવું દબાણ અને મિની વાવાઝોડું અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના વિસ્તારમાં સતત હલચલ દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને આ વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ પણ ભારે જોર દર્શાવતું જ હોવાને લઈને અત્યારે મદુરાઈના ક્ષેત્રોથી બેંગલુરુના વિસ્તારથી શ્રીલંકા અને બેંગલવીના તટીય વિસ્તારમાં નવી નવી સિસ્ટમની ભયંકર અસરો વધી રહી છે. ભુવનેશ્વરથી વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારમાં તોફાની પવનની ગતિ વધતી જોવા મળી રહી છે અને ગુજરાત તરફ આગળ વધી રહેલું વાવાઝોડું અત્યારે બેંગલવીના તટીય વિસ્તારની અંદર હવાના હળવા દબાણમાંથી લો પ્રેશર એરિયાની અંદર ધીમી ગતિએ પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ અમેરિકન મોડલ પ્રમાણે ગુજરાત ઉપરથી અનેક પ્રકારની સ્ટ્રફલાઇન અને શિયર ઝોનના મજબૂત ઘેરાવા પસાર થતા જોવા મળી રહ્યા છે અને વધી રહેલા તીવ્ર દબાણના પગલે ગુજરાતની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં કચ્છ, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે હળવાથી ધીમા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે.
આવનાર ચોવીસ કલાક ગુજરાત માટે અતિ ભયંકર અને ખતરાથી ભરેલી સાબિત થવાની છે. જેમાં પણ આગામી કલાકોમાં કડાકા ભડાકા સાથે ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેને લઈને ગુજરાતની અંદર ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં સોનગઢના ક્ષેત્રોથી ખડસલિયાના પંથકોમાં પાલીતાણાથી લઈને તળાજાનો વિસ્તાર, બાબરાથી અમરેલી, કુંડલાના વિસ્તારની અંદર વાતાવરણમાં ઓચિંતાના પલટાવને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ધારી, તુલસીશ્યામ, રાજુલા અને મહુવાના ક્ષેત્રોની અંદર, ઉનાના દરિયાઈ કિનારાના વિસ્તારથી કોડીનાર, વેરાવળ અને માંગરોળના ક્ષેત્રોની અંદર પણ ઓચિંતાના પલટાવ સાથે અત્યારે ઝરમર ઝરમર વરસાદ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. કડાચના ક્ષેત્રથી કેશોદ, જૂનાગઢના વિસ્તારથી બગસરા, ધારીના વિસ્તારોની અંદર અને અમરેલીના જિલ્લાની અંદર પણ માવઠાનું મોટું સંકટ સૌરાષ્ટ્રમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. પોરબંદરના વિસ્તારોમાં હલચલ તીવ્ર બનતી જોવા મળી રહી છે. કુતિયાણા, ઉપલેટા, જેતપુર અને ગોંડલના વિસ્તારની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે હળવો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ચીખલીના વિસ્તારથી ભાનવડ, જેતપુરના વિસ્તારથી લઈને કાલાવડના વિસ્તાર, લાલપુરના વિસ્તારથી ખંભાળિયા, ભાટિયા અને દેવભૂમિ દ્વારકાની પવિત્ર ભૂમિ અને ઓખા બંદરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અત્યારે આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની પવનોની ભયંકર અસર સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. તેવી જ રીતે જામનગરના ક્ષેત્રથી ધોલ, સાવડી, વાંકાનેરથી ચાણ, ચોટીલાના વિસ્તારથી રાજકોટ, મોરબીના ભિન્ન ભિન્ન વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારમાં લીંબડીના ક્ષેત્રથી ધંધુકાના વિસ્તારોની અંદર અને હાલવડના વિસ્તારથી માવિયા અને નવલખીના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવ સાથે ગુજરાત ઉપર વાવાઝોડાની અસરો વધતી જોવા મળી રહી છે. લીંબડીથી લઈને રાણપુર, બોટાદથી લઈને બરવાળા અને ધંધુકાના ક્ષેત્રોની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે. જસદણના વિસ્તારથી બાબરા અને ગોંડલના વિસ્તારની સાથે ગઢડાના વિસ્તારોની અંદર, સોનગઢના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આવનાર ચોવીસ કલાકની અંદર હવામાન પલટાવાની સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાત ઉપર માવઠારૂપી સિસ્ટમનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટવાળા વાદળોના ભયંકર ઝુંડ અત્યારે મંડરાતા જોવા મળી રહ્યા છે અને વાદળો ઘેરાયેલા હોવાને લઈને અત્યારે ગુજરાતની અંદર ધોળા દિવસ દરમિયાન ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. જેમાં વિસ્તારો તરફ જો નજર કરીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર આવનારી કલાકોમાં જાંબુસરથી કરજણના ક્ષેત્રોમાં, સિનોરના વિસ્તારથી લઈને ડભોઈના વિસ્તારોની અંદર એકાએક પલટાવ આવી રહ્યા છે.
દહેજના વિસ્તારથી ભરૂચ, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલથી કોસંબાના વિસ્તારમાં મેઘતાંડવનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારાના ક્ષેત્રોથી નવસારી અને બીલીમોરાના વિસ્તારથી લઈને વનસાળાના ક્ષેત્રોની અંદર, આહવાના વિસ્તારથી સાપુતારા, વાપીના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં મોટા મોટા પલટાવ અને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું ભારે દબાણ અને ભારે જોર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અસર દર્શાવતું હોવાને લઈને અત્યારથી લઈને આજની રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા થતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલા સતત દબાણના પગલે કચ્છના તમામ ક્ષેત્રોની અંદર પણ પવનોની તીવ્રતા વચ્ચે અત્યારે ફરી એકવાર ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અને કચ્છના હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જેમાં કચ્છના વાતાવરણની અંદર લખપત, નળિયા, બાડેલી, માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપરના ક્ષેત્રોથી ખાવડના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છ ઉપર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે લંબાઈને સતત અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને કચ્છના સંપૂર્ણ હવામાનમાં વાદળો ફાટતા હોય તેમ ઘોર અંધારપટની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું ગતિવિધિ અને સિસ્ટમનું જોર હળવી ગતિએ વધતું અત્યારે જોવા મળી રહ્યું છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર ખંભાતના વિસ્તારથી વડોદરાના જિલ્લામાં બોડેલીના ક્ષેત્રોથી લઈને દાહોદ, છોટા ઉદયપુર, ગોધરાના વિસ્તારથી લઈને નડિયાદ અને ધોળકાના વિસ્તારની અંદર આવનારી ચોવીસ કલાકમાં ભારે વરસાદનું મોટું સંકટ મધ્ય ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે અહેમદાબાદના જિલ્લાની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર ટેમ્પરેચર ત્રીસ ડિગ્રીથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજે જોવા મળી શકે છે, જેવી પણ ટેમ્પરેચરને લઈને પણ મોટી અપડેટ આપવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર અહેમદાબાદના વિસ્તાર, લુણાવાડાના વિસ્તાર, ખેડાના વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતાઓ આપવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનના પગલે ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી રાજસ્થાનના સરહદીય વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ ફરી એકવાર સક્રિય બનીને જોર દર્શાવતું હોવાને લઈને પાલનપુરના વિસ્તારથી મહેસાણા, બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના આમ રાજસ્થાનને સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે પવનની ઝડપોની સાથે મેઘરાજાનું નવું દબાણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ અત્યારે વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોથી આગળ વધીને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારો અને બેંગલુરુના વિસ્તારોની અંદર વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વાવાઝોડું ગુજરાત નજીક આવી રહ્યું છે તેમ તેમ ગુજરાતમાં અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. અંધારપટની સાથે હળવાથી ધીમો વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે વરસી રહેલો જોવા મળી રહ્યો છે. વરસી રહેલા વરસાદની સાથે સાથે અત્યારે અરબ સાગર અને દરિયામાંથી આવતા પવનો હવે ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાવાઝોડાની દિશા પણ અત્યારે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ચોમાસાની જો માહિતી મેળવે તો ચોમાસું અત્યારે અંદમાન નિકોબાર અને માલદીવના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આ વર્ષનું ચોમાસું પહોંચેલું જોવા મળી રહ્યું છે અને ચોમાસું ધીમી ગતિએ આગળ વધીને કેરળના દરિયાઈ કિનારાના વિસ્તારમાં સત્યાવીસ મેના રોજ પહોંચવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જે બાદ ત્યાંથી આ ચોમાસું આગળ વધીને બેંગલુરુના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારથી બેંગલવીના વિસ્તારો અને બેંગલવીના વિસ્તારથી મુંબઈ અને મુંબઈના વિસ્તારથી ચોમાસું ગુજરાત સુધી પહોંચતા પહોંચતા આવતા મહિનાની પંદર તારીખથી લઈને વીસ જૂનની વચ્ચે ચોમાસાની દસ્તક ગુજરાતમાં જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, પંદરથી વીસ જૂન દરમિયાન ચોમાસું ગુજરાતમાં આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ ખાસ કરીને ખેડૂત મિત્રો માટે વાવણી લાયક વરસાદ અંગે પણ આગાહી કરવામાં આવી રહી છે. ચોમાસાની એન્ટ્રીના કારણે પંદરથી વીસ જૂનની વચ્ચે ગુજરાતની અંદર સારો એવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે અને એ સમયગાળા દરમિયાન સારા એવા વાવણી લાયક વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આવનારી ચોવીસ કલાક ઉપર ગુજરાતમાં ઘોર અંધારપટની વચ્ચે વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. વાવાઝોડાની અસરને લઈને ખાસ દર્શક મિત્રો જાણી લેજો, જેમાં પણ ચોટીલાના વિસ્તારથી રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદનો વિસ્તાર, અમરેલી, ભાવનગરના વિસ્તારથી અલંગ, જૂનાગઢના વિસ્તારથી ભાણવડ, પોરબંદરના વિસ્તારોથી લઈને વેરાવળના ક્ષેત્રોની અંદર અને ઉનાના વિસ્તારથી લઈને મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર પણ, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. તે ઉપરાંત વડોદરાના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી ગાંધીધામ અને નલિયાના વિસ્તારોની અંદર આ તમામે તમામ ક્ષેત્રોની અંદર સિસ્ટમની મોટી ઘાત અત્યારે ગુજરાત ઉપર ત્રાટકતી હોવાને લઈને આવનારી ચોવીસ કલાકની સાથે સાથે ગુજરાતમાં હવે આવનારી ત્રીસ તારીખ સુધીમાં સતત કમોસમી વરસાદ, માવઠું અને નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતમાં મેઘતાંડવ વરસતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે.